અમારે હરદેવભાઈ પરમાર પાંચસો એક રૂપિયા આપી અને આ દેવરીને વધાવે દેવરી દાદો આપે ભાઈ. એ એ બોલે સુરાને જેદી હુતા જાનમાં જાનમાં અને ક્યાં ગયા બોલ્યા ગોહિલ કુળના જેદી ભીમજી દાદા, પણ એને રણે રણે સડવાની હોય સુવીરી. એ બોલી ખમાન કે જો ગોહિલ કુળને એ આ સુરવીરને હોય માથે યાટિયાળી પાઘડી. ભલો સુરવીર દાતાર ભલો. અમારા દલસુખભાઈ ડેલીવાળા પાંચસો રૂપિયા આપી અને આ દેવરીને વધારે જાહેર દાદુ આપે. એ અને આ રોજી ઘોડી હોય દાદા તારી રાંગમાં રાંગમાં, પણ આવજો આવજો ને જેદી ગોહિલ કુળમાં. એ બોલી રાજી ને ખમા કેવા.
એ બેહોન મારી સામુન લઈ માય ભાગ્યો જાય, એ મારી પાડો મારી સામુન પડને ન હાથે નહીં. મારને મારને મારી વિહા ભુજાળી સામુન લઈ ત્રોંગ માઈને તિરહુલ મારને. અરે રે મારી ભાલા સોટાડને મારી કોર ભાગલાની સામુંડા સામુંડા મામા.
દળેલી વાગી મારી સામુંડા તારી ડાક. એ મારી વાગી જેની કોઠેલ મારી કોટડાને, પણ જળમાંથી જળમાંથી દેજો સામુંડા. એ ઓલી કોલ્યાણ બંધાણી કાળિયા ભીલને ચામુંડા. આ મોણા ભાઈની મોજ. હા
એ કોટડામાં કાળિયા ભીલની, કોટડામાં કાળિયા ભીલની કરતી તું રખવાળી, આ દરિયે દોડી આવી. અરે મારા કાળિયા, અરે મારા દીકરા, અરે મારા ભાલુડા રોતો છાનો રે. એ હવે માની જાને બાલુડા, એ હવે માની જાને બાલુડા, એ વાત મારી માની જા, એ વાત મારી માની જા.
અમારે ઘનશ્યામભાઈ ગોહિલ એક એક રૂપિયા આપી અને આ દેવરીને વધાવે, આ દેવરી જાજુ આપે.
એ જી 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 જી
અમારે જોરુભાઈ ગોહિલ બસો અને એક રૂપિયો આપી અને આ દેવરીને વધાવે, દેવરી જાજુ આપે. બા
મુમડિયાન માથે મારી રાજનો મોલ હાથે બેન ને નાખી કોઈ હેણ કુવાની માલિકો. પિતા મારા પિતા કોઈ પાછું ન વળીને જોવો. મૂળિયો ચારણ રોઈ હાળાનો સાહેબ નાનો એવો ચારણનો નિહેડો. પ્રભાત નો પોર થાય, રાજા કરણની વેળા એવું થાય. ભલે ઉગ્યા ભાણ ભાણ તો હાલ લઈ ભાવણા જીવાણ મરણ લગવાન રાખીએ કશ્યપ તણા કુંવર. પ્રભાત તો પોર થાય. હાલનું વલભીપુર ઈ સમયનું વાળા શહેર, વાળા શહેરની માલિકો પોતાની ઘોડલી લઈ ધીરે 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 હાલતા થાય. અને વાળા શહેરના ઠાકોર સાહેબને એમ કહેવાય કે એક આંગળી ભરીને ધોબાનો કહુંબો પાઈ દે એટલે વાળા શહેરના ઠાકોર સાહેબનો દી ઉગે. કોઈ હજુરિયા ખજુરિયા કાનની માલકો ઠાકોર સાહેબને ઝેર બાપુ બાપુ આ મામડીઓ ચારણ છે ને એના ઘરે અવતરીને દીકરીઓ હાથે નાંગણીઓ છે ને, પણ એ તો વાંચ્યો છે બાપ. હે એ પ્રભાતના પોરની માલકો એનું મોઢું જોવે દરબાર તમારો દી ફરી જાય બાપ.
ટૂંક સમયનો પ્રસંગ, ટૂંકની માલકો વાત કરું. મામડીઓ ચારણ પોતાની ઘોડલી લઈ વાળા શહેરના ઠાકોર સાહેબને કહુંબો ભરીને પાવા જાય ને વાળા શહેરના ઠાકોર સાહેબ મોઢું અવરું કરી દે કે ચારણ, એ દેવી પુત્ર, તારે મારા રાજની માલકો રહેવું હોય ને તો ઓલી હાથે નાંગણીઓ છે, આવડ જોગડ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ નાનેરી જાનબાઈ કહેતા મારી ગાડી ખોડિયાર સાહેબ. અને માથે મેરખિયા નામના વીરને લઈને આવ્યો છે. એ હાથે બાયુના ગ્રંડિયા કોઈ નદી નાળાની માલકો નાખીએ ને મારા રાજની માલકો તને રહેવા ન દો. કાંઈ વિચાર કર્યા વગર પોતાના રોહિયાળાના નેહડાની માલકો મામડિયા ચારણ આવે છે ભાઈ. બોલ,
અમારે ખુમાન ભાઈ પરમાર બસો અને એક રૂપિયા આપી અને આ દેવરીને વધાવે, દેવરી જાજુ આપે, શરતી ગળા રાખે છે.
હાથે બાયુના ગ્રંડિયા લઈ પોતાની ઘોલી લઈ ધીરે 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 હાલતા થાય. સુરનગરની બાજુમાં ભાથરિયા ભટવાણા અને એની પાસે હેણકો, હેણકોની પાસે એમ કહેવાય કે રાફડો, રાફડાની માલકો એમ કહેવાય ઘા કર ને. એ આવણ જોગણ તોગડ બીજબાઈ હોલબાઈ સાસાઈ નાનેરી જાનબાઈ ગાંડી ખોડિયાર એટલું બોલી, બાપુ બાપુ હાથ અવતારની માલકોર, હાથ ભવની માલકોર તમારા સંતાન સુખ નતું બાપુ. પણ બાપુ ભગવાન ભોળાનાથને તમે પ્રસન્ન કર્યા ને તે દી અમે નાગ કન્યા હાથે તમારા મેણા ભાગવા આવી બાપુ. એ બાપુ એકવાર પાછું વળીને જુઓ તો હાથે બાયું તમે કહેવાય કે હામટી પાછી આવી જાવી. મામડિયા ચારણ પાછું વળીને જોવે ને તેથી નાનેરી જાનબાઈ દીકરી ઉઠી ઉઠી અને બાપને હરાપ આપે કે બાપુ વનનો રોજો બનાવ્યો, હોળ હોળ નવ પરજુની માલકોર ચરવા મોકલો એટલું નહીં, યા વેદના ઓરડે જો પારગઢના પરમારુના ભાલા નો ખવડાવું તે તો મન નાનેરી જાનબાઈ ખોડિયારને ખોટ પડી જાય બાપ. અને એના નામનું એમ કહે કે મારી ગાંડી ખોડિયારે મનુષ્યું ગાયું હતું ને મનુષ્યું કેવું ભાવ. એ રોજની વારે આવો આવો બાયુ, રોજની વારે આવો રે મારી આયુ ખોડલ ના રોજા, મારી મચ્છરાડી ના રોજા.
મારા રોજને કોને માર્યો માર્યો મારી ગાડી ખોડલનો રોજો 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 એ મારી આઈ ખોડલનો રોજો, એ મારી મસલાનો રોજો.
એ રોજો સે હાવ હોજો, રોજો સે હાવ હોજો, એ બાયુ રોજો સે હાવ હોજો રે મારી આયો આવળ નો રોજો, મારી આયો ખોડલ નો રોજો. અને રોઈ હાળાનો નાનો એવો ચારણનો નિહળો માં ભગવતી માં જોગમાયા માં આઈ આવડ જોગડ તોગડ બીજબાઈ હોળબાઈ સાસાઈ નાનેરી જાનબાઈ વાળા શેરની માલકોર મહિડા વેકવા જાતી દીદી કવિ લેખી ગયા, પણ ઈ ચારણું કઈ રીતે જાય? ચારણું કઈ રીતે જાય? માથે મટુકડીમાં, માથે મટુકડીમાં, માથે મટુકડીમાં, એ માથે મટુકડી લીધી ખોડલ માવડી, માથે મટુકડી લીધી મોરી માવડી, મહિડા વેકવાને હાયામાં, મહિડા વેકવાને હાયામાં.
મેલડી આવે બાબા મલા બધા એ એની ડોકમાં મડી કવન હાર, પણ મારી હારને એ મારી હારને મારી હેઠો જેદી પડવા દશનો.
એ બોલ્યા હાર ભોકારા કરે મેલડી મેલડી. પણ મારી દુઃખ પડે મન મેલડી એવો ધણી હાંભરે, પણ મારી દોયલી વેળાનો મળવાલો બિહામો, પણ મારી તને હાલ કહેવાનો જેદી વદાડ હોય નહીં માં. પણ મારી હાલ કહેવાનો તને વદાડ હોય નહીં. એ મારી લાલા લાલા ઝાલ્યા ઝાલ્યા બાવડા મેલી સસઈ મારી ઉગતા પોરની મ્યાલડી. મારી પારકા ગામના સીમાડે મને પારકા ગામના સીમાડે જઈને મ્યાલડી શેતરતી નહીં માં. પણ મારી તારે પણ મારી તને હાલ કહેવાનો મારી દેવી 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 વદાડ હોય નહીં હોય. પણ મારી તને માનશે એ મારી દેવી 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 દેવી, મને પારકા ગામના સીમાડે મેલડી એ મારી દેવી છેતરતી નહીં માં. પણ મારી ક્યાં ગઈ? એ મારી ક્યાં ગઈ? મારી હવા વેદની કાળી નાગણી નાગણી. બોલ મેલડી માત.